ડીસા એપીએમસીના ચેરમેન, પૂર્વ ધારાસભ્ય અને રબારી સમાજના આગેવાન ગોવાભાઈ રબારીના જન્મદિવસ નિમિત્તે રવિવારે ડીસા ખાતે મહારક્તદાન કેમ્પ યોજાયો હતો, જેમાં એકસો ત્રીસથી વધુ બોટલ રક્ત એકત્ર કરવામાં આવ્યું હતું. રબારી સમાજના આગેવાન, ડીસા ધાનેરાના પૂર્વ ધારાસભ્ય અને ડીસા એપીએમસીના ચેરમેન ગોવાભાઈ રબારીના જન્મદિવસ નિમિત્તે મિત્ર વર્તુળ દ્વારા મહારક્તદાન કેમ્પ યોજવામાં આવ્યો હતો. રક્તદાન કેમ્પને ગોવાભાઈ રબારી, પૂર્વ ધારાસભ્ય શશિકાંતભાઈ પંડ્યા, પૂર્વ રાજ્યસભા સાંસદ દિનેશભાઈ અનાવાડિયા, ગુજરાત વેરહાઉસિંગ કોર્પોરેશનના પૂર્વ ચેરમેન મગનલાલ માળી, જિલ્લા ભાજપ મહામંત્રી કનુભાઈ વ્યાસ, સંજયભાઈ બ્રહ્મભટ્ટ, પૂર્વ મહામંત્રી અમૃતભાઈ દવે, નિલેશભાઈ ઠક્કર, સુમેરસિંહ વાઘેલા સહિત આગેવાનો અને શુભેચ્છકોની વિશેષ ઉપસ્થિતિમાં રક્તદાન કેમ્પને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. જીવનધારા ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત ગાયત્રી વોલન્ટરી બ્લડ બેંક રક્તદાન કેમ્પમાં સહભાગી બની હતી. રક્તદાન કેમ્પમાં રક્તદાતાઓએ ઉત્સાહભેર રક્તદાન કરતા એકસો ત્રીસથી વધુ બોટલ રક્ત એકત્ર કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ગોવાભાઈ રબારીએ જણાવ્યું હતું કે મારા જન્મદિવસ નિમિત્તે મોટી સંખ્યામાં આગેવાનો, ખેડૂતો, વેપારીઓ અને શુભેચ્છકોએ શુભેચ્છા પાઠવી ઉત્સાહભેર રક્તદાન પણ કરવામાં આવ્યું હતું, જેથી એકસો ત્રીસથી વધુ બોટલ રક્ત એકત્ર થયું હતું.